સુરત તેમજ દક્ષિણ ગુજરાતમાં જે પ્રકારે ગઈકાલથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે જગતના તાત એવા ખેડૂતોને રડવાના દિવસ આવ્યા છે. સુરતમાં જે પ્રકારે ગઈકાલથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ખેડૂતોએ જે ડાંગરનો પાક જે હતો તેને મોટા પાયે નુકસાન થયેલું છે. સુરતના જે ખેડૂતો દ્વારા જે ડાંગરનો પાક જે વાવવામાં આવેલો હતો તેને સમગ્ર પાક પલળી ગયો છે અને ખૂબ જ મોટા પાયે નુકસાન થયેલું છે. તો આવો જાણીએ આ બાબતે ખેડૂતો શું કહે છે. આપનું નામ?
કિરીટ પટેલ,
ક્યાંથી છો, કયા ગામ?
વરિયાવ ગામ.
જી, જે પ્રકારે કમોસમી વરસાદ પડ્યો છે, કેટલું નુકસાન થયું છે ડાંગરના પાકને, કેવી રીતે નુકસાન થયું છે?
ડાંગરના પાકમાં કમોસમી વરસાદમાં નુકસાન તો એવું થયું છે કે એક તો મંડળી જે લાઈનમાં ઉભા રહેલા તે ભેજ ચેક કરીને પાછા ટ્રેક્ટરો બહાર કાઢે છે. બીજું કે આ મારા ગુણ ભરાયેલા છે, હવે એ લાઈનમાં મારે હજુ હું અત્યારે મૂકીશ તો મારે કાલે સવારે નંબર લાગશે. બીજું આ આ બગાડ મારો આ હવે મારે આને ઓછામાં ઓછા પંદર સાત થી આઠ દિવસ વરસાદ તડકો પડે તો મારો મેળ પડે છે, મતલબ કે સુકાય. ને મંડળીને એવું છે કે અડધી રાત સુધી ફટાકડા વેચવા છે અને હવે આ ડાંગર લેવાનો ટાઈમ છે, બરાબર? ડાંગર લેવાનો ટાઈમ સાત વાગે છ વાગે તાળા મારી દે ને લાઈન પર રોડ તમે જોયા હો, આ રોડ પર જાઓ, અમને કહું છું આખી લાઈન પર જો આખા ટ્રક ટ્રક ને ટેલા ટેલા ભર્યા પડ્યા ભરેલા પડેલા છે.
જી, આ જે ડાંગરનો પાક જે ભીંજાઈ ગયેલો છે, ભાવમાં કેવી રીતે આમાં તમને નુકસાન થશે?
આ ભાવમાં નુકસાન અમને કઈ નહીં, બે નંબર આપી દેશે, બસ પતી ગયું. તે અમારા છોકરાના ભણાવીશું અમે. મારે તો ફક્ત એક જ આ મારો છોકરો છે. હવે આ મારા છોકરાને મારે ખાલી ખેતી પર જ ભણાવવાનું છે. હવે હું ભણાવીશ.
સરકારને શું અપીલ કરો છો આ બાબતે?
સરકારશ્રી માટે એક જ અપીલ કરવાની છે કે આ મંત્રીઓને કહેવાય કે તમારો સ્ટાફ વધારો અને કામ રાતના અડધી રાત સુધી કામ ચાલુ રાખો. તમે ફટાકડા વેચવામાં જે અડધી રાતને ત્રણ વાગ્યા સુધી કર્યા છે ને એમાં મંડળીને તે એમાં પછી રજા નહીં રખાય, એમાં બે દિવસ રજા આપી દીધી, એમાં ઓછામાં ઓછું હજાર ટન ભાત નીકળી જશે આ બે દિવસ બે દિવસમાં.
એટલે તમારું કહેવાનું એવું છે કે જો આગાહીને ધ્યાને રાખીને મંદલીઓ જો ખુલ્લી હતી તો પાક પહોંચી જતે સમય.
આગાહીને હા આગા આગાહીને ધ્યાને રાખીને જ આ લોકોએ છે મંડળીએ લગભગ બે દિવસની રજા આપી લીધી છે, બરાબર? મંડળી તો કાલે સાંજે આંટો મારી આવો, મને કે તમારું ટ્રેક્ટર મૂકી જાઓ, સાંજે મૂકી જાઓ તો કાલે સાંજે નંબર લાગશે.
આપણું નામ?
મારું નામ પટેલ ધ્રુવ કિરીટભાઈ છે.
કેવી રીતે ડાંગરના પાકનું નુકસાન થયેલું છે અને કેટલું નુકસાન છે જે?
હા, નુકસાન તો ઘણું થયું છે. હવે આ માવઠાની અસરના કારણે કુદરતનો જે કરિશ્મો છે એને આપણે સબ લાચાર છીએ. આપણે આપણે કંઈ કરી શકવાનું નથી. હવે ભગવાન જે કરે તે. એટલે નુકસાન તો
શું લાગે છે કે કેટલું, કેટલા લાખો કરોડ, કેટલાનું નુકસાન?
નુકસાન તો ઘણું હશે, લાખ દોઢ લાખ ઘણું નુકસાન હશે. અને પપ્પાની મહેનતને જોઈને આ લાગે કે આ બધું જે થયું એ ભગવાન જે કરે તે જોઈએ. હવે મહેનત તો પપ્પાએ ઘણી કરી હતી, પણ ભગવાન સામે લાચાર છીએ આપણે. ને મારી ફીસ પણ બધી અમારી જ ભરે છે અને ફીસની સગવડ થાય એમ છે નથી. ને આ મંદિર વાળાએ બે દિવસ આ બધું બંધ રાખેલું આ જાહેર રજાના કારણે, એટલે ભાત પહોંચી શક્યો નહીં અને પૈસાની સગવડ થોડી ખૂટી ગઈ.
રાગીની પરમાર.
કયું ગામ અને કે આપણે ડાંગરના પાકને કેવી રીતે આપણે ત્યાં નુકસાન થયું?
અમ, વરિયાવ ગામ. અ, અચાનક અ, જે વરસાદ આવી ગયો છે એના કારણે આગાહી તો થયેલી હતી અને ખેડૂતો એમની તૈયારી પણ કરેલી હતી, પણ અ, આ મંડળીમાં થોડુંક વ્યવસ્થાની કમી કહેવાય, તો જે પ્રમાણે ઉતાવળથી એ લોકોએ લઈ લેવું જોઈએ ખેડૂતોનો પાક, એ લવાયો નહીં. અને જો એ પ્રમાણે કામ થતે તો ખેડૂતોનું થોડુંક રાહત થતે. અને અ, વરસાદના કારણે ખેડૂતોને તો ખૂબ જ નુકસાન થયું છે. આપણે સરકારને એટલી વિનંતી કરીએ કે એમને થોડુંક વળતર મળે અને એમને રાહત થાય એવા કોઈ નિર્ણય લે, એના માટે આપણે એમને વિનંતી કરી શકીએ. એમાં પાક જ્યારે વાવીએ છીએ ત્યારે તો મજૂરો આજે મળતા નથી, એને કેટલા કેટલા પૈસા ખર્ચીને મજૂરોને લાવવા પડે છે. ખાતર પાણી કેટલું મોંઘું થઈ ગયું છે આજે મોંઘવારીના કારણે, તો ખબર જ છે કે પહેલા જેટલું સસ્તું હતું એટલું તો અત્યારે છે જ નહીં. અને અ- જેટલો ખર્ચો થાય છે એનું અડધી કિંમત પણ હવે આ વરસાદના કારણે ખેડૂતોને નથી મળી રહી. નાના ખેડૂતો ક્યાં જાય? બાળકોની આ ભણવાની અત્યારે ફીસ પણ એટલી વધી ગઈ છે. જે આ ખેતીમાંથી એ લોકો બિચારા કરતા હોય છે મેનેજ, એ અત્યારે એમનું બધું મેનેજમેન્ટ ખોરવાઈ ગયું છે. અમને લાચાર છે કુદરત અગારી, છતાં પણ આજે મંડળીવાળાએ થોડુંક હમણાં સમજવું જોઈએ ખેડૂતોની પરિસ્થિતિ અને જલ્દીથી જલ્દીથી એમનો નિકાલ કરવો જોઈએ અને એમને સારું વળતર મળે એવી કોશિશ કરવી જોઈએ. ત્યારે આ વરસાદના કારણે બહુ નુકસાન થયું છે.
જી, જે પ્રકારે આપણે જે ખેડૂતો સાથે વાત કરી, ખેડૂતોએ જણાવ્યું કે તેઓ દ્વારા હવામાન વિભાગની આગાહીને પગલે જે છે તે ડાંગરનો પાકને તો ખેતરમાંથી લણી લેવામાં આવ્યો હતો, પરંતુ તે લોકોએ જ્યારે પાકને રોડ રસ્તા ઉપર જ્યારે લણીને મૂક્યો હતો તે દરમિયાન ધોધમાર વરસાદ વરસતા સમગ્ર પાક જે પલળી ગયો હતો. તેઓ દ્વારા જે મંડળીને લઈને પણ જે આક્ષેપ કરવામાં આવ્યા છે કે જે પાક જે કાઢવામાં આવ્યો હતો તે પાક જ્યારે મંડળીમાં લઈ ગયા તો મંડળી બંધ હોવાના કારણે તે લોકોને જે કલાકો કલાકો સુધી વેટિંગમાં ઊભા રહેવું પડ્યું, જેના કારણે જે પાકને ખૂબ જ મોટા પાયે નુકસાન થયેલું છે. જે પ્રકારે આપ જે અહીં જોઈ શકો છો કે પાક જે છે તે પાક સમગ્ર રીતે પલળી ગયો છે અને પાક જે પલળી જવાના કારણે તે લોકોને ભાવમાં ખૂબ જ મોટા પાયે નુકસાન થયેલું છે. જે મંડળીમાં હાલ તે લોકો જે પાક લઈને જઈ રહ્યા છે તો ત્યાં પણ જે તે લોકોને જે નુકસાન થયેલું, ભાવમાં જે તે લોકોને ઘટાડો જોવા મળી રહ્યો છે. આ જે પાક જે સારો હતો તેને ખરાબના ભાવમાં તે લોકોને હાલ વેચવાના જે મંડળીમાં આપવાના દિવસ આવ્યા છે, જેના કારણે ખેડૂતો દ્વારા સરકાર પાસે તેમજ મંડળી પાસે પણ આર્થિક સહાયની જે માંગ કરવામાં આવી છે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, રફતાર સુરત.